જામનગરના ધ્રોલના જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવેલ આરટીઆઈમાં મોટો ખુલાસો થયો છે. ધ્રોલ નગરપાલિકા વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ધારાસભ્યના પુત્રએ લાભ લીધો હોવાની ચર્ચા જાગી છે. કયા નિયમો અનુસાર આ લાભ લેવામાં આવ્યો છે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. લક્ઝરિયસ જીવન જીવતા પુત્રએ આવાસ યોજનામાં લાભ લેતા કોંગી કોર્પોરેટરે આ બાબતે તપાસ કરવામાં આવે તે અંગે માંગ કરી છે. શું નિયમ અનુસાર લાભ મળ્યો છે કે કેમ તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. 76 કાલાવડ વિધાનસભા ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડાના પુત્ર મોહિતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લાભ લીધો છે. આવાસ યોજનામાં લાભ લેવા માટે અરજદારના કુટુંબમાં કોઈ સભ્ય ભારતભરમાં કોઈ પણ જગ્યાએ પોતાની માલિકીનું પાકું મકાન ધરાવતા ન હોવા જોઈએ તેવા અનેક નિયમો છે. ગરીબ લોકોને આવાસમાં લાભ લેવા માટે અનેક ડોક્યુમેન્ટ અને ધક્કા ખાવા પડતા હોય છે. જ્યારે ધારાસભ્યના પુત્રને આવાસમાં લાભ લેવો હોય ત્યારે શું નીતિ નિયમ લાગુ પડતો નથી? આવાસમાં લાભ લેવા માટે 3 લાખની આવક મર્યાદા પણ છે.
કોર્પોરેટર ધ્રોલની અંદર નગર પંચાયતમાં જે આવાસ યોજનાના મકાન બનાવે છે કે એ ધારાસભ્યના છોકરાઓ પણ ના નામના મકાન બનાવે છે અને 25-25 લાખની ગાડીઓ કરે છે. એ લોકો આવા સહાય લે છે તો નાના માણસો ક્યાં જાય? કે નાના માણસોને બનાવવો હોય ત્યારે 50 જાતના કાગળિયાઓ માંગતા હોય છે, તો એ પૂરા નથી થતા. તો આ લોકોએ કેવી રીતે મકાન આ લોકોને પાસ થયા? આની અંદર ખરેખર વ્યવસ્થિત તપાસ થવી જોઈએ.
હું ધ્રોલ તાલુકા કોંગ્રેસ પ્રમુખ હરિચંદ્રસિંહ જાડેજા. મેઘજીભાઈના છોકરાએ જે આવાસ યોજનામાં મકાન અત્યારે લીધેલ છે તે મને મીડિયાના માધ્યમથી જાણવા જડ્યું છે. તો હું મેઘજીભાઈ ચાવડાને કહેવા માગું છું અને ભાજપ સરકારને કહેવા માગું છું કે ધ્રોલ તાલુકામાં 40 ગામ આવેલ છે, 400થી વધુ પરિવાર એવા છે કે હાલમાં વરસાદની જે મોસમ હાલે છે તે કાગળ ઢાંકીને રહેશે તો એવા પરિવારનો લાભ ધારાસભ્યશ્રીના દીકરાઓ લઈ જાય છે. ભાજપ છે એ ભ્રષ્ટાચાર છે. મેઘજીભાઈ ચાવડા બીજી વાર રનિંગ ધારાસભ્ય છે, 5 વર્ષ ધારાસભ્ય રહી ચૂક્યા છે, 53 વીઘા જમીન ધરાવે છે. તેમના વાઇફ ગોમતીબેન જામનગર જિલ્લા પંચાયતના 4.5 વર્ષથી ન્યાય સમિતિના ચેરમેન છે. તો ધ્રોલ તાલુકાના કોઈ પણ પબ્લિકને આ ભરોસો ન બે કે એને આવાસ યોજનાની જરૂર પડે તો મેઘજીભાઈના દીકરાને કઈ રીતે આવાસ યોજનાની જરૂર પડી? તો જે ધારાસભ્યના દીકરા જ આવાસ યોજનાનો લાભ લે છે તો ધ્રોલ તાલુકાના જે નાના માણસો છે, દલિત છે, દેવી પૂજક છે, જે સાવ નાના વ્યક્તિ છે એને ક્યારે લાભ જડશે? જય હિન્દ, જય ભારત.